જય માતાજી મિત્રો, નવરાત્રિ આવી ગઈ છે અને આખું વાતાવરણ એક અનોખી ઉર્જાથી ભરાઈ ગયું છે. ઘરોમાં દીવા ઝળહળી રહ્યા છે, મંદિરોમાં ઘંટના અવાજ ગુંજાઈ રહ્યા છે અને દરેકના દિલમાં માતાજી પ્રત્યેની ભક્તિ લહેરાઈ રહી છે. પરંતુ મિત્રો, શું તમને ખબર છે કે નવરાત્રિ માત્ર ઉજવણી નથી, આ તો સમય છે તમારી જીવનયાત્રાને બદલી નાખવાનો. કહેવાય છે કે આ નવ દિવસોમાં કરેલા સારા કર્મ, પૂજા અને જાપ અનેક ગણો ફળ આપે છે. પરંતુ એક નાની ભૂલ પણ જીવનમાં અવરોધ ઊભો કરી શકે છે. હા, ઘણીવાર આપણે અજાણતા જ એવી ભૂલો કરી બેસીએ છીએ જેનાથી માતાજીની કૃપા પૂર્ણ મળતી નથી. તો શું છે આ પવિત્ર દિવસોમાં રાખવાની સાવચેતી? શું છે એ વાતો જે તમારા માટે શુભાશુભ નક્કી કરી શકે છે? મિત્રો, આજનો વિડીયો છે ખાસ તમારા માટે. અંત સુધી જોતા રહેજો, કારણ કે અહીં જે જાણશો તે તમારી નવરાત્રિને સંપૂર્ણ રીતે બદલી દેશે. પણ તે પહેલાં મિત્રો, એક નાની એવી વિનંતી છે કે જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવે તો Like, શેર કરી કોમેન્ટમાં જય મા અંબે અવશ્યથી લખજો. મિત્રો, નવરાત્રિમાં પહેલી અને સૌથી મહત્ત્વની વાત છે આહારની શુદ્ધતા. કહેવાય છે કે જેવો આપણો આહાર તેવી આપણી વિચારસરણી. એટલે જ આ પવિત્ર દિવસોમાં લસણ, ડુંગળી અને માંસાહારનો ત્યાગ ખાસ કરીને કરવો જોઈએ. લસણ, ડુંગળી તામસિક માનવામાં આવે છે, જે મનમાં ચીડિયાપણું, આળસ અને વાસનાઓ વધારી શકે છે. માંસાહાર તો એકદમ મન અને આત્માને ભાર પાડે છે. નવરાત્રિ એ આપણા મન અને આત્માને શુદ્ધ બનાવવાનો સમય છે, જેથી આપણે માતાજી સાથે જોડાઈ શકીએ, આપણા અંતરના અવાજને સાંભળી શકીએ. જ્યારે આપણે સાત્વિક આહાર લઈએ છીએ, જેમ કે ફળો, દૂધ, દહીં, ખીર, માખણ, સુખડી, ત્યારે આપણું મન શાંત બને છે અને પૂજામાં એકાગ્રતા વધી જાય છે. વિચાર કરો મિત્રો, નવ દિવસ સુધી શુદ્ધ આહાર રાખવું માત્ર એક પરંપરા નથી, આ તો આપણા શરીરને ડિટોક્સ કરવાનો એક રસ્તો પણ છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ માનવામાં આવે છે કે માતાજી તેમને જ વધુ પ્રસન્ન થાય છે જેઓ પોતાના મન અને શરીરને પવિત્ર રાખે છે. એટલે જો શક્ય હોય તો નવરાત્રિમાં સંપૂર્ણ સાત્વિક આહાર લો અને લસણ, ડુંગળી તથા માંસાહારનો ત્યાગ કરો. આ માત્ર ધાર્મિક કારણો માટે જ નહીં, પણ સ્વાસ્થ્ય માટે પણ શ્રેષ્ઠ છે.
તમે જોશો કે નવ દિવસ પછી તમારું મન વધારે શાંત, વિચાર વધુ સ્પષ્ટ અને ઊર્જા વધારે અનુભવાશે. મિત્રો, નવરાત્રિમાં બીજો મહત્વનો સંદેશ છે મન અને વાણીની શુદ્ધતા. આ પવિત્ર દિવસોમાં આપણે માત્ર શરીરને નહીં, પરંતુ મનને પણ શુદ્ધ રાખવું જોઈએ. ઘણીવાર આપણે નાની નાની બાબતોમાં ગુસ્સે થઈ જઈએ છીએ, પરિવાર સાથે ઝઘડો કરી લઈએ છીએ અથવા કઠોર શબ્દ બોલી દઈએ છીએ. પરંતુ યાદ રાખો, નવરાત્રિ એ સમય છે જ્યારે સકારાત્મક ઊર્જા આપણા આસપાસ વધારે હોય છે. જો આ દિવસોમાં આપણે ક્રોધ, ઝઘડો અથવા અપશબ્દોનો ઉપયોગ કરીએ, તો એ સકારાત્મક ઉર્જાને અટકાવે છે અને ઘરમાં તણાવનું વાતાવરણ ઊભું કરે છે. કહેવાય છે કે ગુસ્સો એ એવી આગ છે જે પહેલું તો પોતાને જ બાળી નાખે છે અને ખાસ કરીને પૂજાપાઠના દિવસોમાં ગુસ્સો આપણા ધ્યાનને તોડી નાખે છે, એકાગ્રતા નષ્ટ કરે છે અને મનને અશાંત બનાવે છે. મિત્રો, નવરાત્રિ એ માતાજી સાથેનો એક આધ્યાત્મિક જોડાણ છે. જો આપણે શાંત મનથી પૂજા કરીએ તો એ જોડાણ વધુ મજબૂત બને છે. તેથી આ નવ દિવસો દરમિયાન શક્ય હોય તેટલું શાંતિપૂર્ણ રહો, પરિવાર સાથે સુમેળમાં રહો અને મીઠી ભાષા બોલો. જો ક્યારેક પરિસ્થિતિ તણાવભરી બને તો દીર્ઘ શ્વાસ લો, થોડું મૌન રાખો અને પછી જ જવાબ આપો. યાદ રાખો, મા દુર્ગા એ શક્તિ, શાંતિ અને કરુણાનું પ્રતીક છે. જો આપણે ગુસ્સો છોડીને શાંત રહીએ તો માતાજીની કૃપા આપણા જીવનમાં વધારે વરસે છે. આ નવ દિવસો તમારા માટે મનમાં સંતુલનનો અભ્યાસ છે, જેથી નવરાત્રિ પછી પણ તમે વધુ શાંત અને સકારાત્મક રહી શકો. મિત્રો, નવરાત્રિમાં ત્રીજો મહત્વનો મુદ્દો છે પૂજા અને ઉપાસનાનો નિયમિત અભ્યાસ. બહુવાર અચાનક અમે ઉંમર, કામ કે થાકને કારણે બનાવીને પૂજા અધૂરી છોડી ફરીએ છે. પરંતુ નવરાત્રિના પવિત્ર દિવસોમાં પૂર્ણ શ્રદ્ધા સાથે નિયમિત પૂજા કરવી ખૂબ જ જરૂરી છે. જો તમે પૂજા અધૂરી રાખો તો માત્ર મનને અસમાધાન થાય છે, તમારા આસપાસની ઊર્જા પણ અસ્થિર બની શકે છે. એ દિવસો કે માત્ર તહેવાર નથી, પણ આત્માને નવ દિવસમાં શાંત, એકાગ્ર અને શક્તિશાળી બનાવવાનો અવસર પણ છે. નિયમિત પૂજા કરવાથી શું થાય છે? મનમાં શાંતિ અને એકાગ્રતા આવે છે. માતાજીનો આશીર્વાદ સતત પ્રાપ્ત થાય છે. ઘરમાં સકારાત્મક ઊર્જા ફેલાય છે.
મિત્રો, યાદ રાખો, માત્ર શરૂ કરવી જ પૂરતી નથી, અંત સુધી કાયદેસર, નિયમિત અને શ્રદ્ધાપૂર્વક પૂજા કરવી મહત્વપૂર્ણ છે. જો નહીં તો આપણું મન વિખરાય છે, દિવસની મહત્તા ઘટી જાય છે અને આપણે માતાજીની સંપૂર્ણ કૃપા અનુભવી શકતા નથી. એટલે જ નવરાત્રિમાં દરેક દિવસ, દરેક ઘંટ અને દરેક આરતી સંપૂર્ણ ભક્તિ સાથે કરો. તમારી શ્રદ્ધા જ તમારી સૌથી મોટી શક્તિ છે, જે આ નવ દિવસોને તમારા માટે યાદગાર અને પવિત્ર બનાવી શકે છે. મિત્રો, નવરાત્રિમાં ચોથો મહત્વનો મુદ્દો છે શરાબ, તમાકુ અને અન્ય વ્યસનોનો ત્યાગ. નવરાત્રિ એ પવિત્ર દિવસ છે, જ્યારે શરીર, મન અને આત્મા ત્રણેય સ્તરે શુદ્ધ રહેવું જરૂરી છે. શરાબ, તમાકુ અથવા કોઈપણ વ્યસનનો ઉપયોગ માત્ર શરીર માટે નુકસાનકારક નથી, પણ એ મનને અશાંત કરે છે અને પૂજા-પાઠમાં એકાગ્રતા રાખવા અડચણ ઊભી કરે છે. આ દિવસોમાં જો આપણે સ્વસ્થ મન સ્વચ્છ રાખીએ તો માતાજી સાથેનો સંબંધ વધુ ગાઢ બને છે. આ સમયે યોગ્ય ખોરાક, નિયમિત ઉપવાસ અને સકારાત્મક વિચારોનું પાલન ખૂબ જ મહત્વપૂર્ણ છે. કદાચ તમે વિચાર કરો, એક નાનકડું કપ શરાબ કે થોડું તમાકુ શું કરે? પરંતુ મિત્રો ના અનુભવ જણાવે છે કે આ નાની લાપરવાહી પણ પૂજા અને ભક્તિમાં વિક્ષેપ ઊભો કરી શકે છે. જ્યારે આપણે નવ દિવસ શાંતિ, સ્વચ્છતા અને શુદ્ધિ સાથે જીવીએ છીએ, તો માત્ર આપણે જ નહીં પણ આપણું આખું પરિચય, ઘરો અને આસપાસની ઊર્જા પણ પ્રભાવિત થાય છે. એટલે માતાજીની કૃપા મેળવવી છે તો આ નવ દિવસ માટે વ્યસનને સંપૂર્ણ ત્યાગો, મનને સ્વચ્છ રાખો અને દરેક ક્ષણ ભક્તિમાં વ્યસ્ત રહો. જુઓ મિત્રો, સ્વચ્છ મન, શુદ્ધ શરીર અને એકાગ્રતા એ ત્રણેય માત્ર નવરાત્રિ માટે જ નહીં, આપણા જીવન માટે પણ એક ગોપ્ય શક્તિ છે, જે આપણને શક્તિશાળી, શાંતિપ્રિય અને આત્મવિશ્વાસથી ભરપૂર બનાવે છે. મિત્રો, નવરાત્રિમાં પાંચમો અને ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે અશુદ્ધ કપડાં પહેરવા અને ઘરમાં ગંદકી ટાળવી. માનવામાં આવે છે કે જેવો આસપાસનો પરિસ્થિતિ તેમ મનની સ્થિતિ. જો ઘરમાં ગંદકી હશે, અશુદ્ધતા હશે અથવા કપડાં ગંદા હશે તો માતાજીનું આશીર્વાદ ઓછું મળે છે. નવરાત્રિ એ માત્ર ભોજન અને ઉપવાસનો સમય નથી, આ એ સમય છે જ્યારે આપણું આખું ઘર અને મન પવિત્ર થવું જોઈએ.
સૌપ્રથમ તો પોતાના કપડાં, ખાસ કરીને જે પૂજા સમયે પહેરશો, સ્વચ્છ અને પવિત્ર હોવા જોઈએ. સાફ, સ્વચ્છ અને યોગ્ય રંગના કપડાં પહેરવાથી મનમાં શાંતિ અને સંતુલન આવે છે. બીજા, ઘરમાં સફાઈ જાળવવી ખૂબ જરૂરી છે. દરરોજ ઘરની સફાઈ, દરવાજા અને ખિડકીઓ ખુલ્લી રાખવી, બાથરૂમ અને રસોડાનું પાવર રાખવું. આ બધું પવિત્રતા અને સકારાત્મક ઉર્જા લાવે છે. જ્યારે તમે સ્વચ્છતા અને પવિત્રતા જાળવો છો, ત્યારે માતાજી ઘરમાં આનંદ અને શાંતિ ફેલાવે છે. ઘરમાં ગંદકી અને બિનશુદ્ધતા હોવાના કારણે ભક્તિનું ફળ ઓછું થાય છે અને મન અશાંત રહે છે. મિત્રો, આ હતા નવરાત્રીમાં ભૂલથી પણ ન કરવા જોઈએ એવા પાંચ મહત્વપૂર્ણ મુદ્દા. આહારની શુદ્ધતા, મન અને વાણીની શુદ્ધતા, નિયમિત પૂજા, વ્યસનોનો ત્યાગ અને પવિત્રતા સાથે ઘરમાં જીવન. જો આપણે આ વાતો યાદ રાખી અને ભક્તિ, શાંતિ અને પ્રેમ સાથે નવરાત્રિ વિતાવીએ, તો માતાજીની કૃપા આપણા પર સતત વરસતી રહેશે. નવરાત્રિ માત્ર તહેવાર નથી, આ એ અવસર છે જ્યારે આપણું મન, શરીર અને આત્મા ત્રણેય સ્વચ્છ અને શક્તિશાળી બની શકે છે. તો ચાલો બધા ભક્તિપૂર્વક આ નવ દિવસ વિતાવીએ. માતાજીના આશીર્વાદથી જીવનમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ લઈ આવીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો Like કરો, શેર કરો અને એ સબસ્ક્રાઈબ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવનારી પવિત્ર તહેવારો અને જ્ઞાનભરી વિડીયો તમને મળે. જય માતાજી.